જસદણ પંથકના ખેડૂતોએ કરેલ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન રદ થયા. મગફળી ટેકાના ભાવે વેચવા ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ખેડૂતોને રજીસ્ટ્રેશન રદ થયા હોવાના મેસેજ દ્વારા જાણ કરવામાં આવી. જસદણના આટકોટ, સાણથલી, મોટા દડવા, ખારચિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોને રજીસ્ટ્રેશન રદ થયા. સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા સર્વે નંબરમાં મગફળી પાક ન હોવાથી રજીસ્ટ્રેશન રદના મેસેજ આવ્યા. ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ મેસેજ આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. મોટી સંખ્યામાં ખેડૂતોએ એકઠા થઈને રોષ ઠાલવ્યો. ખેડૂતોના ખેતરમાં મગફળી પાક ઊભો હોવા છતાં રજીસ્ટ્રેશન રદના મેસેજ આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. સેટેલાઇટની ભૂલને કારણે ખેડૂતો ભોગ બની રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો.
અ, ભગવાનભાઈ આહિર, મોટા દડવા. હવે અમે વીસ વીઘાની મગફળી વાવેલી છે અને એકવાર ઓનલાઈન થઈ ગયેલું છે અને પછી ફરીવાર કાલે એવા મેસેજ આવ્યા કે તમારે સેટેલાઇટની અંદર મગફળી તમારા ખેતરની અંદર દેખાતી નથી. તો અત્યારે હાલ મગફળીની અંદર જ ઊભા છે, મગફળી દેખાય જ છે અને છે જ મગફળી, તો એના સેટેલાઇટમાં શું મિસ્ટેક છે કે એને ન દેખાય? હવે આવી રીતે ધક્કા ખાઈ ખાઈને અમે ફોર્મ ભર્યા છે. અત્યારે મોસમનું કામ ચાલુ છે, મગફળી લેવાનું કામ ચાલુ છે, તો સરકારને અમને આ ધંધે લગાડી દે તો અમારું કામ કરવું કે ખાલી ફોર્મ ભરવા? આ એક લાલચ દેવાની વાત છે, ન લેવાની નીતિ છે સરકારની. અને આવી ને આવી રીતે કરશે તો ખેડૂત હજી પાછળ જતો જાય અને આપઘાત કરવાનો વારો આવશે. અને જો સરકારને આ મગફળી લેવી હોય તો કોઈ માથે હાથ નથી રાખતા, ટેક્સ ભરી છે એના રિફંડમાંથી એને પાછા કરવાના છે પૈસા, કોઈ સરકારના ઘરમાંથી કે એના પૈસા છાપીને ખેડૂતને નથી આપવાના.